હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો આજે આપણે બનાવીશું aloo korma. તો aloo korma બનાવવા માટે નાની બટેકી લેવાય છે, પણ અત્યારે મેં આ રીતના મોટા બટેકા લીધા છે તો નાના ટુકડામાં કાપી લીધા છે. બટેકા બાફીને જ લીધા છે અને બે ડુંગળી, આદુ મરચાં, લસણ, કાજુ, વઘાર માટે તેલ અને બટર લેશું. તો બટરમાં પણ વઘાર કરવાનો છે. ત્રણ લવિંગ, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર. વઘાર માટે જીરું, ચપટી હિંગ, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલા અને સ્વાદ પ્રમાણે મીઠું લેશું. ત્રણ ચમચી દહીં, બે ચમચી મલાઈ અને કોથમીરના પાન લેશું. Aloo korma બનાવવા માટે પહેલાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. તો ગ્રેવી માટે મેં કઢાઈમાં એક મોટી ચમચી તેલ ઉમેર્યું છે. ખડા મસાલા ઉમેરશું. તો ખડા મસાલામાં ત્રણ લવિંગ, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર ઉમેરશું. ખડા મસાલાને આ રીતે તેલમાં ઉમેરવાથી ખડા મસાલાનો ફ્લેવર સરસ ગ્રેવીમાં આવે છે. અને હવે આપણે એક લીલું મરચું, ત્રણથી ચાર લસણની કળી અને અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરશું. સાથે બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઊભી સ્લાઇસમાં કાપી લીધી છે અને સાતડી લઈશું. તો ડુંગળીને આપણે હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતડી લઈશું. ડુંગળી જલ્દી કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું અને હજી ડુંગળી આપણે સાતડી લેવાની છે. ડુંગળી સાતળશું એમ આ રીતે ડુંગળીમાંથી લેયર અલગ થતાં જશે. ડુંગળી સરસ એવી સતળાઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે કાજુ ઉમેરવાના છે. તો કાજુ મેં સાતથી આઠ ટુકડા ઉમેર્યા છે અને કાજુને પણ થોડી વાર માટે સાતડી લેશું. તો હવે આપણે ગ્રેવીમાં થોડું પાણી ઉમેરવાનું છે, જેથી ગ્રેવી સરસ એવી કૂક થઈ જશે અને કાજુ પણ સોફ્ટ થઈ જશે. તો મેં અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે અને ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સરસ એવી કૂક થઈ ગઈ છે અને કાજુ પણ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મિશ્રણને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આ રીતે આપણે ખડા મસાલા જે ઉમેર્યા હતા એ કાઢી લેવાના છે અને પછી આપણે મિક્સર જારમાં ઉમેરીને પીસી લઈશું. તો મિક્સર જારમાં આદું, ડુંગળી, મરચાં અને કાજુને આ રીતે પીસી લીધા છે. ચમચીથી તમને બતાવું તો આ રીતની એકદમ સ્મૂથ ગ્રેવી તૈયાર થઈ છે. ગ્રેવીમાં જો મોટા ટુકડા કે એવું રહી ગયું હોય તો તમે ગળણીથી ગાળીને એકદમ સ્મૂથ કરી લેવાની. અને હવે આપણે શાકનો વઘાર કરીશું. તો ત્રણ ચમચી તેલ અને એક ચમચી બટર ઉમેરીશું.
અને હવે વઘાર માટે આપણે અડધી ચમચી આખું જીરું અને ચપટી હિંગ ઉમેરશું. જીરુંનો કલર ચેન્જ થાય એટલે આપણે ગ્રેવી ઉમેરશું. શરૂઆતમાં ગ્રેવીને આપણે આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી ગ્રેવીમાં ગાંઠા કે એવું ન વળે. તો આ રીતે ગ્રેવીને આપણે કૂક કરી લઈશું. તો ગ્રેવીને આ રીતે ચલાવતા રહેવાનું છે અને ગ્રેવી ઠીક છે. તો હવે આપણે ગ્રેવીને પતલી કરીશું. તો ગ્રેવીને પતલી કરવા માટે અડધો કપ પાણી ઉમેરશું. તો મેં મિક્સર જારમાં પાણી ઉમેરીને આ રીતે ઉમેર્યું છે અને ગ્રેવીને આ રીતે આપણે પતલી કરી લઈશું. હવે આપણે ગ્રેવીને ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લઈશું. ગ્રેવી કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે બાફેલા બટેકામાં આ રીતે કાંટા ચમચીથી હોલ કરી લઈશું. તમે બટેટી પણ લઈ શકો છો, પણ મારી પાસે અત્યારે બટેટી નથી એટલે આ રીતના બટેકા લીધા છે. તો હોલ કરી લીધા છે અને હવે આપણે ગ્રેવી ચેક કરી લઈશું. તો ગ્રેવી કૂક થઈ ગઈ છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું આપણે ડુંગળી સાતળતી વખતે પણ ઉમેર્યું હતું, એટલે ગ્રેવીમાં એ પ્રમાણે ઉમેરવાનું છે. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલો. તમે કિચન કિંગ મસાલાની જગ્યાએ ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. મસાલાને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મસાલા ગ્રેવીમાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે ત્રણ ચમચી દહીં ઉમેરશું. દહીં આપણે બહુ વધારે ખાટું નથી લેવાનું, મીડિયમ એવું લેવાનું છે અને દહીં ઉમેર્યા પછી આપણે આ રીતે સતત ચલાવતા રહેવાનું છે, જેથી ગ્રેવીમાં દહીં સરસ એવું મિક્સ થઈ જશે. તો આ રીતે મિક્સ થઈ ગયું છે અને આ રીતે બટર અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે બટેકા ઉમેરશું અને બટેકાને આપણે ત્રણ મિનિટ માટે ગ્રેવીમાં સરસ એવા કૂક કરી લઈશું. તો બટેકામાં કાંટા ચમચીથી હોલ કરેલા હોવાથી બટેકામાં અંદર સુધી ગ્રેવી જશે અને આ રીતે ગ્રેવીનો ફ્લેવર સરસ એવો બટેકામાં આવશે. તો બટેકા કૂક થઈ ગયા છે. હવે આપણે મલાઈ ઉમેરીશું. તો અત્યારે એક મોટી ચમચી મલાઈ ઉમેરું છું અને સરસ એવું ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો આલુ કોરમા તૈયાર થઈ ગયા છે. આ રીતે તમે જોઈ શકો છો કે બટર પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે ઉપરથી કોથમીરના પાન ઉમેરીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ ક્રીમી શાક તૈયાર થયું છે અને ચમચાથી આ રીતે બતાવું તો આ રીતની ગ્રેવી તૈયાર થઈ છે. તો કાજુ અને મલાઈ ઉમેરવાથી ક્રીમી શાક તૈયાર થયું છે. તો હવે આપણે પ્લેટમાં ઉમેરીશું. ગરમા ગરમ આલુ કોરમા તૈયાર છે. ઉપરથી કોથમીરના પાન અને મલાઈથી સર્વ કરીશું. તો આલુ કોરમાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.